નમસ્કાર મિત્રો, RTE માટેનો પ્રથમ રાઉન્ડ છે આજે જાહેર કરવામાં આવ્યો છે. તો સવારમાં આપણે તેમનો વિડીયો મૂક્યો હતો કે તમારે એડમિટ કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરવું. તેમાં ઘણા વાલી મિત્રોની કોમેન્ટો આવી છે, ઘણા વાલી મિત્રોના મનમાં પ્રશ્ન છે, તો તે તમામ પ્રશ્નોનો જવાબ છે આજના વિડીયોમાં આપવાનો છું. એમાં પ્રશ્ન એવા છે કે પ્રથમ રાઉન્ડમાં પ્રવેશ મળ્યો નથી તો હવે આગળ શું કરવું? ત્યારબાદ પ્રથમ રાઉન્ડમાં એડમિશન મળી ગયું તો હવે અમારે આગળ શું કરવું? ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે કે બીજો રાઉન્ડ છે એ ક્યારે જાહેર થશે, એટલે કે ક્યારે બહાર પાડવામાં આવશે? ત્યારબાદ ચોથો પ્રશ્ન છે કે અત્યારે એડમિશન મળી ગયું પરંતુ ના લઈએ તો બીજા રાઉન્ડમાં અમારું નામ આવે કે નહીં? ત્યારબાદ શાળા બદલાવવી હોય તો બદલાવી શકાય કે નહીં? તો આવા ઘણા બધા પ્રશ્નો આવેલા છે. તો તે તમામ પ્રશ્નોના જવાબ છે હું આજના વિડીયોમાં આપવાનો છું. એની પહેલાં અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવી માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, આપણે આજનો વિડીયો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે પ્રથમ રાઉન્ડમાં પ્રવેશ મળ્યો નથી તો હવે શું કરવું? તો જે વાલી મિત્રોના બાળકને છે એ પ્રથમ રાઉન્ડમાં એડમિશન નથી મળ્યું તો તેમને બીજા રાઉન્ડની રાહ જોવાની રહેશે. હજી 1થી 2 રાઉન્ડ પડશે, તેમાં તમારા બાળકને છે એ એડમિશન મળી શકે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે પ્રથમ રાઉન્ડમાં એડમિશન મળી ગયું તો હવે આગળ શું કરવાનું? તો જેમના બાળકને પ્રથમ રાઉન્ડમાં એડમિશન મળી ગયું હોય તેમણે એડમિટ કાર્ડ ડાઉનલોડ કરી લેવાનું રહેશે અને જે કોઈ પણ શાળામાં તમારા બાળકને એડમિશન મળ્યું હોય તે શાળામાં જઈ અને ત્યાં તમારે છે 22 તારીખ સુધીમાં એડમિશન લઈ લેવાનું રહેશે. જો ત્યાં સુધીમાં તમે એડમિશન નહીં લેશો તો તમારું એડમિશન રદ કરવામાં આવશે અને બીજા રાઉન્ડમાં તે શાળામાં છે એ બીજા કોઈ બાળકને એડમિશન આપવામાં આવશે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે કે બીજો રાઉન્ડ ક્યારે જાહેર કરવામાં આવશે? તો બીજો રાઉન્ડ છે એ 25 તારીખ પછી છે એ જાહેર કરવામાં આવશે, કારણ કે 22 તારીખ સુધી છે એ પ્રથમ રાઉન્ડમાં જે બાળકને એડમિશન મળ્યું છે તો તેમને એડમિશન લેવાની તારીખ છે છેલ્લી તે 22 તારીખ છે. ત્યારબાદ 25થી 26 તારીખ સુધીમાં છે એ બીજા રાઉન્ડની તમને માહિતી મળી જશે. ત્યાર પછીનો પ્રશ્ન કે અત્યારે એડમિશન મળી ગયું અમારા બાળકને, પરંતુ અમારે અત્યારે નથી લેવું, તો શું બીજા રાઉન્ડમાં અમારા બાળકનું નામ આવી શકે? તો આમાં 90% છે એ બીજા રાઉન્ડમાં છે એ પહેલા રાઉન્ડમાં મળી ગયું હોય તેમનું નામ નથી આવતું. જો તમારા બાળકને પહેલા રાઉન્ડમાં મળી ગયું હોય અને તમારા ઘરની નજીક હોય તો તમારે લઈ લેવું, કારણ કે બીજા રાઉન્ડની રાહે ઘણા લોકો જોઈ છે પરંતુ ત્યારે તેમને એડમિશન નથી મળતું. ત્યાર પછીનો પ્રશ્ન કે અમારે શાળા બદલાવવી હોય તો બદલાવી શકાય કે નહીં? તો અહીંયા છે શાળા કોઈ પણ પ્રકારે બદલાવી શકાતી નથી. જે શાળામાં તમારા બાળકને એડમિશન મળ્યું હોય તે શાળામાં તમારે છે એ એડમિશન લેવાનું રહેશે. જો આને લગતા બીજા કોઈ પ્રશ્ન હોય તો જે મિત્રોને એડમિટ કાર્ડ ડાઉનલોડ થયા છે તો તેમાં નંબર આપેલા છે, તે નંબરમાં તમે કોલ કરી અને માહિતી લઈ શકો છો. જો આને લગતા બીજો કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, તેમનો પણ જવાબ આપી દઈશું. અને આજના વિડીયોમાં આપવામાં આવેલી માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવી માહિતી મળી રહે.